જય માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જાય. તો આપણે આવી ગયા છીએ આજ વાડીએ અને શું કરવી ને એનું કાંઈ નક્કી નહીં. તમે આગળ વિડીયો બનાવી રહ્યો એટલે તમને ખબર પડી જાય શું કરીશું શું નહીં. આજ તો વાદળા થઈ ગયા છે, કઈ નક્કી ન કહેવાય વરસાદ આવે કે નહીં. તો આવા કંઈક વાદળા છે, બતાવી એવા છે. અને અહીંયા આમાં દાંતી ને એવું મારવાનું બાકી છે બધું. આજ કદાચ દાંતી મારવા આવવાના છે, જો આવે તો. અને હું હવે માવો ખાઈ લઉં, માવા લઉં અને માવો જ્યાં ખાવો હોય જેને એ આવી જાવ. તો ફાઇનલી મિત્રો ટ્રેક્ટર આવી ગયું છે અને દાંતી મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો તમને બતાવું, જો અહીંયા હાલે છે. હજી અહીંથી હાંકવાનું કર્યું છે. હજી ઓલું લીલું દેખાય ના સુધી હાંકવાનું છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો, આપણે આગળ મળવી. તમને એક વસ્તુ બતાવું, આને હું ટ્રેક્ટરમાં ખબર પડતી. જો ટ્રેક્ટર જો જો અહીંયા જો જો એક જ ધારો ટ્રેક્ટર જ ક્યારનો જો એટલે જો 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 સામે હાલે છે ને ટ્રેક્ટર જોવે છે. જો અહીંયા જોઈએ જ રહ્યો છે. એ ડિસ્કો કરી માં, એ કુંડીમાં શું કરો તમે? લોલીપોપ એ કુંડીમાં પડી ગયો, ઓગળી ગયો, એવું ન હોય સારો.
મારી પાસે ઓલું લોલીપોપ છે, આ બે પાસે નથી. આ સડી નો ઉતારાય ભાઈ. ભાઈ પડે છે. તો કે અસલી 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 અસલી.
આન ટી શર્ટ કોઈ નહીં પહેરે, આમ તો ઊંધું પહેરીને રખડે આટા મારે. આ તો
ઊંધું તો પહેરવાનું જ હોય.
ઊંધું ન હોય ભાઈ, હવળું કરે.
હવળું નથી કરવાનું.
આ ઊંધી ખોપડી છે આ અમારે.
અમે ઊંધી ખોપડી ટીવી.
એક થી એક સળિયા તો આ કાળિયો. તો અમે હનુમાનદાન મંદિરે પહોંચી ગયા છીએ. જો પહોંચી ગયા અને અહીંયા કણે આવા ખાળિયા પડી ગયા છે, બુરવાનું કામ હાલે. વરસાદનું નકર છે ને, વરસાદનું ધોવાઈને વીયું જાય. આ ધોવાઈને નહીં સારું, આ ખાળિયા બુરવા પડશે. હાલો એમ ખાળિયા બુરવા મળી હવે.
હજી ઓલા ખાળિયા બુરવાના બાકી છે, પણ આ ખામણા કિશન કરી નાખી. પાણી પાવામાં થોડું પાણી નખાતું, બહુ ઝાઝું નખાય ને ખામણા કરી નાખી. ખડ ખેહું સાફ કર્યા, આંચા એક ન કર્યો, ખામણા થઈ ગયા. હવે પાણી પાવાનું કામ ચાલુ છે. એ પાણી અહીંયા જો ગેલામાં ખાડામાં ભરી ભરી ડબે ડબે હારી હારી ના બીજે પાવાનું. તો ઝાડવા પાઈ નાખી, પછી મળી.
The next day.
તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં થઈ છે. તો આ હું કારખાને પૂજી ગયો, આ બધા હીરા ઘરે છે. અત્યારે એ હીરા છે નહીં, હમણાં આપે એટલે બનાવવાનું શરૂ કરવી. આને તમે બધા ઓળખતા જ હશો, આ ક્રિએટર. તમે વિચારતા હશો આ કપડાં કેમ બદલી ગયા, પણ 2-3 દી થઈ ગયા, પણ વિડીયો ઉતારવાનું મને સાંભળ્યું જ નહીં ને એટલે રહી ગયું એમ. બાકી સાંભળી ગયું આજ તો લ્યો મેં કીધું પૂરો કરી નાખું. તો એમ આવી ગયા હનુમાન દાએ ઝાડવાને પાણી પાવા માટે રાતે, અને બેઠા છે. હવે ઝાડવાને પાણી પાવા જાવી છે, તો હાલો જાવી.
હાલો હાલો, જાવું છે, જાવું છે હો.
હાલ ને હાલ ને, ઊભો થા ને, ઊભો થા.
ઓલા કાલ તો ખરા,
ડબ્બા જો આઈને ડબ્બા લઈ લે.
કાલ સવારમાં હાલીને જવાનું પાવાગઢ.
ક્યાં જવું? પાવાગઢ? હું
પાવાગઢ કાકા ઓય.
તું જવાનો છો?
હા, એની માનતા હે,
હા, શું હું એટલે નથી એની માંદા નહીં.
એની માનતા હાલીને જવાનું.
તો હવે જો ડબ્બા લઈને થઈ જાય છે હાલતા, ખાડામાં ભરવાના છે. આ ડબ્બા લઈને આવીને હબ જલ્દી. આ ડબ્બા લઈને આવે છે. શું થયું પાછું? પૈસા ચડાવે, પૈસા ચડાવે છે. આ જો પાણી ભરવાનું કામ ચાલુ છે. એટલે પડતો નહીં, પાણી આજ ઊંડું ગયું જો ખાડા પડ્યો શું પાછું? તો ચાલ જલ્દી ભર, જલ્દી ભર. ભરાઈ જ જાય ને ઊંડું પાણી આજ.
સારું હાલો તો અમે ઝાડવા પાઈને મળીએ. બધાય દિવસે રમતા હોય, આવડા રહ્યા ને રાતે રમે. જો જો. ઈ પાછા દડે નહીં, પાણે રમે, પાણે પાણે. સગો સગો. હાલો 6 4. અમારે ત્યાં હનુમાન આવું નવું હાલતું હોય. આ બધું મેથી મારવાનું કામ છે. દડો આવડા ખોઈ નાખે એટલે એને પાણે જ રમવું પડે. અમે અહીંયા રોજ છે ને શોર્ટ વીડિયો બનાવવા આવી છીએ અને આપણે આ ભાઈને પૂછવી કે આપણી ચેનલમાં શું કહેવા માંગે છે. આ ભાઈ, તમે અમારી ચેનલમાં શું કહેવા માંગો?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઈબ બોલતા હરખું નહીં આવડતું.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
તો હવે સાટા પડવાનું શરૂ થઈ ગયું છે. જો તમને બતાય તો આમાં આ બતાય છે, થોડા થોડા ઝૂમ મારું બતાય. વરસાદ આવવા મળ્યો છે તો અમે હવે ઘરે જઈશું. જઈશું ને ઘરે?
અને બે ને
હાલો, ફૂલ વરસાદ આવે પછી અમે ઘરે જઈશું.
થઈ ગયું.
અને તમારા ગામમાં છે કે નહીં વરસાદ, કોમેન્ટ કરજો જલ્દી જલ્દી. હાલો બસ, તો આજના વિડીયોમાં એટલું જ. વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કરી દો.
કરી દીધો.